સબસ્ક્રાઇબ કરો આપની આ ચેનલ ઝીલમીલની કલમે અને બાજુ પર રહેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે.
ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું નિકિતા પપાણીયા ઝીલમીલ, મારી આ યુટ્યુબ ચેનલ ઝીલમીલની કલમેમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મનમાં રહેલી ખુશી કે મનમાં રહેલી વેદનાને વ્યક્ત કરવા ઈશ્વરે આપણને સૌથી સુંદર ભેટ આપી છે. એ ભેટ એટલે આપણી આ આંખો. ક્યારેક માનવી ખુશીમાં હોય તો એની આંખો ચમકતી હોય, તો ક્યારેક વિરહમાં હોય તો એની આંખો રડતી હોય. આ આંખોમાંથી વહેતા આંસુ એક મોતી સમાન છે. એની કિંમત તો વહેતા આંસુઓની આંખો જ જાણે. આવો માણી આજે મારી કલમે લખાયેલી એક સુંદર રચના, જેનું શીર્ષક છે ખરતા મોતી, જેના બોલ છે: આંખના આ મોતી એમ ક્યાં છલકાય છે, આંખના આ મોતી એમ ક્યાં છલકાય છે, મળે થોડી લાગણી પુષ્પમહી મલકાય છે, રઢિયાળી રાતમાં આભે ચાંદ હરખાય છે, રઢિયાળી રાતમાં આભે ચાંદ હરખાય છે, ઢળતી નજરું પ્રીતમને જોઈને શરમાય છે, મૌનની ભાષા આ બૂંદોને જ સમજાય છે, મૌનની ભાષા આ બૂંદોને જ સમજાય છે, ક્યારેક આ બૂંદોમાં લાગણી ભરમાય છે, ખરતું પર્ણ દર્દ સમૂહ ધરા પર અથડાય છે, ખરતું પર્ણ દર્દ સમૂહ ધરા પર અથડાય છે, રડે લાગણીને સપનાઓ આંખે અટવાય છે, નશીલા નયનોમાં કોરી નિર્દોષતા કરમાય છે, નશીલા નયનોમાં કોરી નિર્દોષતા કરમાય છે, જૂઠનું જાળું છે મોટું જોઈ માનવ લલચાય છે. આભાર. જો તમને મારી આ રચના ગમી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, રચનામાં કોમેન્ટ કરવાનું ના ચૂકશો. જય શ્રી કૃષ્ણ.